નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. સુરતના પૂણામાં શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીને ભગાવી જવાનો મામલો. શિક્ષિકા અને વિદ્યાર્થી બંને મળી આવ્યા. શામળાજી બોર્ડર પાસેથી મળી આવ્યા. બંનેને પૂણા પોલીસ સુરત લઈ આવવા રવાના થઈ. શિક્ષિકા અને વિદ્યાર્થી બંનેને ઘરેથી ઠપકો મળતો હતો અને કંટાળી ગયા હોવાથી બહાર ફરવાનો પ્લાન બનાવ્યો હતો, એટલે બંને જણા પરિવારને જાણ કર્યા વગર ફરવા નીકળી ગયા હતા. બંને પહેલાં અમદાવાદ ગયા, ત્યાંથી જયપુર ગયા અને ત્યારબાદ ગુજરાતમાં આવતા ઝડપી લેવાયા. ખાનગી લક્ઝરી બસમાંથી ઝડપાયા. મોબાઈલ સર્વેલન્સના આધારે એમને ઝડપી પાડવામાં આવ્યા. શિક્ષિકા અને વિદ્યાર્થી વચ્ચે પ્રેમ સંબંધ છે કે કેમ એ પ્રશ્ન ઉદ્ભવ્યો. સુરતના પૂણા વિસ્તારમાં 23 વર્ષીય શિક્ષિકા અને 11 વર્ષના વિદ્યાર્થીના અપહરણના બનાવે ચકચાર મચાવી દીધા હતા. આ ઘટના 4 દિવસ બાદ સુરત પોલીસે શામળાજી બોર્ડર પાસેથી બંનેને ઝડપી લીધા છે. પોલીસે શિક્ષિકા અને વિદ્યાર્થીને કસ્ટડીમાં લઈ સુરત તરફ પરત આવવાની તૈયારી શરૂ કરી દીધી છે. આ ઘટનાને પગલે શહેરમાં ભારે ચર્ચા જાગવા પામી છે અને પોલીસ શિક્ષિકાના ઈરાદાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. નવસારીના સ્ટેશન વિસ્તાર પાસે આવેલા ગિરિરાજ સિનેમાની બાજુમાં જે ગલી પડે છે ત્યાં સોસાયટીના અનેક મકાનો આવ્યા છે અને તથા ગિરિરાજ એપાર્ટમેન્ટની બાજુમાં જે ગટરનું પાણી છેલ્લા એક વર્ષથી ઉભરાય છે, જેને કારણે ગંદકી, કીચડ, લીલ જામી ગઈ છે. એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેમજ નવી લાઇન નાખવામાં આવે મોટા પાઇપોવાળી અને ગંદકી દૂર કરી દવાનો છંટકાવ કરવામાં આવે એ બાબતે ત્યાંના સ્થાનિક રહીશો આજે એક મોરચો કાઢી મહાનગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા અને ડેપ્યુટી કમિશનર, કમિશનરને સંબોધી એક આવેદનપત્ર પણ આપ્યું હતું.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 35.1 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 56% નોંધાયું હતું. હવાની ગતિ 6.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા 470 યુનિટ બ્લડ ડોનેટ કરાયું. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના ફાઉન્ડેશન દિવસની ત્રીજી ઉજવણી અંતર્ગત નિયામક વિદ્યાર્થી કલ્યાણની કચેરી, Red Cross Society Navsari, Lions Club Navsari અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ નવસારીના સંયુક્ત ઉપક્રમે તારીખ 7 અને 8મી એપ્રિલના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતમાં નવસારી કૃષિ યુનિવર્સિટી સાથે સંલગ્ન વિવિધ કોલેજો, નવસારી કૃષિ મહાવિદ્યાલય, એસપી બાગાયત મહાવિદ્યાલય, College of Forestry, College of Agriculture Bharuch, College of Agriculture Waghai અને અસ્પી શક્તિમ બાયોટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ સુરત તેમજ વિવિધ પોલિટેકનિકલ કોલેજ ખાતે પણ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં યુનિવર્સિટીના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ અને કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ કેમ્પમાં કુલ 470 યુનિટ રક્તદાન થયું હતું. વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારવા માટે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી તરફથી ડોનરોને ગિફ્ટ આપવામાં આવી હતી. વણગામ ખાતે કુવાના કાયાકલ્પ પ્રોજેક્ટ અને સંલગ્ન સ્ટ્રોમ વોટર હાર્વેસ્ટિંગની સ્થળ મુલાકાતે અમદાવાદના તજજ્ઞ અને વોટર યુનિવર્સિટીના જળસંચયના વિવિધ પ્રોજેક્ટના સર્વેના ભાગરૂપે મુલાકાત લીધી હતી. અહીં વિદિત છે કે આ પ્રોજેક્ટ થકી આવનાર વર્ષમાં કુવાના પાણીનો ઘર વપરાશ, રસોઈ અને પીવાના પાણી તરીકે ઉપયોગ થશે. સમગ્ર પ્રોજેક્ટની વિગત અને આનુષાંગિક માહિતી જીગરભાઈ પટેલ અને કૌશિકભાઈ પટેલ વતી આપવામાં આવી હતી. કોન્સેપ્ટ મુજબ વિવિધ ફોટોગ્રાફી અને વિડીયો પણ બતાવવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ સરકાર અને હરિયાળી ગ્રુપ ટ્રસ્ટ બિલીમોરાના લોક ભાગીદારીના ભાગરૂપે કરવામાં આવ્યો છે. અમલસાડના કાંઠાના ગામ લોકોની જાહેર સભાની રેલના પાણીના નિકાલ બાબતે આંદોલનની તૈયારી. ધારાસભ્યની ગેરહાજરીની વક્તાને સભાએ નોંધ લીધી. અમલસાડ વિસ્તારના કાંઠાના ગામોમાં ચોમાસાના ભારે વરસાદ અને રેલના પાણીની સમસ્યાનો નિકાલ થતો નથી. નીચાણવાળા વિસ્તારોમાં બબ્બે દિવસ સુધી પાણી ભરાયેલા રહે છે, રસ્તાઓ ડૂબેલા રહે છે, પશુઓનો ચારો નાશ પામે છે, ખેતી પાક અને ખેતીની જમીનનો વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. મેંદર વિસ્તારમાં આવેલ મત્સ્ય ઉદ્યોગના તળાવોને કારણે રેલના પાણીનો નિકાલ થતો નથી એવી મતલબની જાણ સરકારના સંબંધિત અધિકારીઓને કરવા છતાં કોઈ નક્કર કામગીરી થઈ નથી, ત્યારે કાંઠાના ગામોના સરપંચ અને આગેવાનોએ અને ગામ લોકોએ આંદોલનનો માર્ગ અખત્યાર કરવાની હાકલ કરી હતી.
સિસોદરા કન્યા શાળાના ઉપશિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાઠોડને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડથી સન્માનિત કરાયા. ગાંધીનગર ખાતે માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા, અનંતા એજ્યુકેશનલ કેમ્પસ અને વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સરગાસણ દ્વારા સમગ્ર રાજ્યના પ્રકૃતિના સંરક્ષણ સંવર્ધન માટે વિશિષ્ટ યોગદાન આપનાર કુલ 2525 પર્યાવરણ પ્રેમી શિક્ષકોને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં નવસારી જિલ્લાના 57 શિક્ષકોમાં સિસોદરા કન્યા શાળાના ઉપશિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની આર રાઠોડને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ પુલકિતભાઈ જોશી સાહેબના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ધરા ધબકતી રહે શ્વાસ વહેતો રહે પુસ્તકમાં તેમના દ્વારા રચિત પર્યાવરણ કાવ્યને સ્થાન આપવામાં આવ્યું. વાંસદાના ભિનાર ગામની કાવેરી નદીના પુલ પર ડામરનો રસ્તો બની ગયો. વાહન ચાલકોમાં ખુશીની લહેર. હજી 12 કિલોમીટર રસ્તાનું નવીનીકરણ કરવામાં આવશે. ઉનાઈથી વાંસદા તરફ જતા ભિનાર ગામની પસાર થતા કાવેરી નદી ઉપરના પુલનો રસ્તો બનાવવાનું કામ શરૂ કરાયું. કાવેરી નદી પર નવનિર્મિત પુલને તંત્ર દ્વારા લોકોની અવરજવર માટે ખુલ્લો મૂકી દેવાયો હતો, પરંતુ પુલની આગળ પાછળનો રસ્તો જ ન બનાવાતા ત્યાંથી વાહનો પસાર થાય ત્યારે ધૂળની ડમરીઓ ઉડતી હતી, જેને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી હતી. સાથે જ અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો હતો. આ અંગેનો અહેવાલ ઝટપટ ન્યૂઝમાં પ્રસિદ્ધ કરાતા આખરે તંત્ર દ્વારા રસ્તાનું નિર્માણ શરૂ કરી દેવાયું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।